પોરબંદર પાલિકાની જનરલ બોર્ડની બેઠક મળી હતી, જેમાં નેવું ઠરાવ સર્વાનુમતે પસાર કરાયા હતા. પોરબંદર નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના અધ્યક્ષસ્થાનેથી જનરલ બોર્ડની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસ કાર્યો સહિતના નેવું ઠરાવ પસાર કરાયા હતા. જેમાં અગાઉનો ચૌદ ગામને ભેળવીને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાનો ઠરાવ રદ કરી માત્ર ચાર ગામ વનાણા, વીરપુર, દિગ્વિજયગઢ, રતનપર અને જાવરની પંચાયતોના વિસ્તારને જ ભેળવવાનો ઠરાવ મંજૂર કરાયો હતો. ઉપરાંત પોરબંદરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના કરવામાં આવશે અને તેમાં પોરબંદર શહેર ઉપરાંત ઓડદર, દેગામ, રાણાવાવ શહેર અને અમરદડને ભેળવવામાં આવશે, જે અંગે પણ ઠરાવ પસાર કરાયો હતો. વિપક્ષી સુધરાઈ સભ્યો પણ ભાજપમાં ભળી ગયા હોવાથી કોઈપણ વિરોધ વગર તમામ ઠરાવ સર્વાનુમતે પસાર કરાયા હતા. જોકે અત્યાર સુધી પ્રમુખ સ્થાનેથી કેટલાક ઠરાવ પસાર કરવામાં આવતા હતા, જે મીડિયા સમક્ષ પણ જાહેર કરવામાં આવતા ન હતા અને મોટાભાગના સુધરાઈ સભ્યો પણ તેનાથી અજાણ હતા, પરંતુ આ વખતે એક પણ ઠરાવ પ્રમુખ સ્થાનેથી પસાર કરાયો ન હતો. તમામ ઠરાવ બેઠકમાં જ મંજૂર કરાયા હતા. ઠરાવોમાં મૃત પશુઓને ઉપાડવા પાંચ લાખનો ખર્ચ મંજૂર કરાયો હતો. ઉપરાંત પાલિકાના વપરાશ માટે નવી કાર પણ વસાવવા નિર્ણય લેવાયો હતો. રસ્તાના રિફ્રેશિંગની કામગીરી તેમજ નગરપાલિકાઓમાં રસ્તાઓની સુવિધામાં વધારો કરવા માટે એક કરોડની રકમ મંજૂર કરાઈ હતી. નગરપાલિકા સંચાલિત બાગ બગીચા, ફુવારા તથા દિલીપ ક્રિકેટ ગ્રાઉન્ડ, માછલીઘર, આર્ટ ગેલેરી વગેરે સ્થળોના જનરલ મેન્ટેનન્સ કરવા માટે રૂપિયા પચાસ લાખ મંજૂર કરાયા છે. ઉપરાંત આકસ્મિક ઓફિસ કામ માટે ટેક્સી ભાડે કરવા પચીસ લાખની રકમને મંજૂરી અપાઈ છે. હિન્દુ સ્મશાન ભૂમિમાં અંતિમ વિધિનો કોઈ ચાર્જ લેવાતો નથી, તેથી અગ્નિદાહ માટે આપવામાં આવતા માલસામાન માટે વીસ લાખ મંજૂર કરાયા છે. શહેરના જુદા જુદા સ્થળોએ રખડતા ગાયો તથા નંદીઓને પકડીને નગરપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળા ખાતે રાખવામાં આવે છે. આ ગૌશાળાની નિભાવણી કરવા તથા ઘાસચારા માટે તેમજ પરચુરણ માલસામાન ખરીદવા, મેડિકલ ચેકઅપ માટે તેમજ દવાઓ ખરીદવા માટે રૂપિયા પચાસ લાખ ખર્ચ તેમજ ઘાસચારો ખરીદવા માટે રૂપિયા પચાસ લાખનો ખર્ચ મંજૂર કરાયો હતો. જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન કરવા તેમજ ગત વર્ષના મેળાની બાકી રહી ગયેલ બિલનો ખર્ચ ઉપાડવા સહિત તમામ આગામી થનાર જન્માષ્ટમી લોકમેળા માટે રૂપિયા દોઢ કરોડનો ખર્ચ મંજૂર કરવા નિર્ણય લેવાયો હતો. પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે મેળામાં કોઈપણ પ્રકારનો અકસ્માત ન બને તે માટે પાલિકા દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવશે અને વધુમાં વધુ એન્ટ્રી અને એક્ઝિટ ગેટ પણ રાખવામાં આવશે. નિકુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર છાયા નગરપાલિકાની જનરલ બોર્ડની સામાન્ય સભા અહીંયા યોજાઈ હતી. એમાં અમારા બધા ચેરમેન શ્રી તથા કાઉન્સિલરો હાજર રહ્યા હતા, ચીફ ઓફિસર શ્રી પણ હાજર હતા, કારોબારી ચેરમેન, અમારા ઉપપ્રમુખ શ્રી, બધાની હાજરીમાં આજે આપણે સામાન્ય સભા થઈ છે. એમાં અમે લોકોએ પોરબંદરના વિકાસના કામો જે છે એના ટેન્ડરોની અને બધી બહાલી આપવા માટેના એજન્ડા છે. આવતા મહિને આપણે જે જન્માષ્ટમીનો મેળો થવાનો છે, તો એના માટેની ગ્રાન્ટ માટેની પણ આજે આમાં લીધેલી છે વિગત અને કઈ રીતે, ક્યારે, કેટલા દિવસનો અને પૂરી સુરક્ષા સાથે અમે લોકો આખું મેનેજમેન્ટ નક્કી કરી અને આવનારા મેળામાં કાંઈ બી કંઈ પ્રોબ્લેમ ના થાય એની વધુ તકેદારી રાખી અને આપણે મેળો યોજવાના છે. બીજું કે જે પોરબંદર નગરપાલિકા છે એ છાયા પોરબંદર છાયા મહાપાલિકા તરફ રૂપાંતરિત થવાની પ્રક્રિયા થઈ રહી છે. એમાં પહેલા આપણે દસ અગિયાર ગામોને સમાવિષ્ટ કરેલો હતો, પણ એ ડેવલપમેન્ટના કામમાં ડિલે થાય એમ હતું, એટલે આપણે લોકોએ પોરબંદરની બોર્ડર લાઇનના ચાર ગ્રામ પંચાયતના ગામડા અંદર સમાવેશ કરી, એનો સર્ક્યુલર ઠરાવ પસાર કરી અને આજે જનરલ બોર્ડમાં એને બહાલી આપીએ છીએ, જેથી પોરબંદર કોર્પોરેશન થવાની તૈયારીઓ ત્યાં સરકારશ્રીમાં અમે લોકોએ મોકલી દીધી છે. અને જે ગામડા અમે લોકોએ ભેળવેલા હતા પેલા કે રાણાવાવ છે, આ તે, તો એના માટે અમે સ્પેશિયલ પુડા એટલે પોરબંદર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એને સોંપાશે, જેનાથી જલ્દી ત્વરિત એની ગ્રાન્ટો આવે અને એ ગામડાઓના જે વિકાસના કામો હોય, નળ, ગટર, રસ્તાના જે પાયાની એસેન્શિયલ સર્વિસીસ જરૂરિયાત હોય એ બધું એ પુડામાં આવરી લેવાશે, જેથી પોરબંદરને મહાનગર કોર્પોરેશન જે થશે એમાં સરસ રીતે ઓછા સમયમાં આ ચાર ગ્રામ ગ્રામ પંચાયતને જોડી અને કોર્પોરેશનમાં કન્વર્ટ થશે અને પછી પુડાના જે ડેવલપમેન્ટ થશે એ ફ્યુચરમાં એ કોર્પોરેશનમાં જોડાશે. એ રીતે બધા જ જે વિકાસના કામો છે એ આવરી લઈ અને આપણે આજના જનરલ બોર્ડમાં ઠરાવો પાસ કરેલા છે.